આપણી સાથે છે ઉદયભાઈ. ઉદયભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. ઉદયભાઈ ક્યાંથી આવ્યા?
રાજકોટ.
રાજકોટથી. અને શું તકલીફ હતી કહેશો ઉદયભાઈ?
કમર.
કમરની તકલીફ થતી હતી. અને આમ તકલીફ થતી તો આમ રૂટીન લાઈફમાં શું શું પ્રોબ્લેમ થતું હોય જરા કહેશો?
ઊભું જ નહોતું થવાતું.
ઊભું જ નહોતું થવાતું. ચાલવામાં?
હલાતું નહીં.
હલાતું નહીં, ઊભું ન રહેવાતું. બરાબર. અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી?
5-6 મહિનાથી.
5-6 મહિના. મને મળ્યા એ પહેલા 5-6 મહિનાની હતી તકલીફ.
હા.
બરાબર. પછી મને મળ્યા એ પહેલા ઉદયભાઈ કોઈ ડૉક્ટરને બતાવેલું ખરી?
હા.
અચ્છા, ક્યાં બતાવ્યું? ત્યાં રાજકોટમાં?
રાજકોટ.
અચ્છા, તો શું ડૉક્ટરો કહેતા તમને?
ઓપરેશન છે.
ગાદી ખસી ગઈ ને નસ દબાઈ ગઈ, ઓપરેશન કરવું પડશે. બરાબર છે. પછી ઉદયભાઈ, અમારો કોન્ટેક્ટ કેવી રીતે થયો તમને?
આ વિડિયા જોઈને.
યુટ્યુબમાં વિડીયો. બરાબર. પછી ઉદયભાઈ, આપણે 5/4 તમે પહેલી વખત મારી પાસે આવ્યા, બરાબર?
હા.
5/4 આપણે પહેલું સેશન કર્યું, પછી 9 સેશન થયા તમારા ટોટલ.
હા.
હવે આ 9 સેશન લીધા પછી ઉદયભાઈ હવે કેમ છે?
હવે હા.
હાવ રેડી. હવે ચાલવામાં કઈ તકલીફ?
કોઈ કોઈ તકલીફ.
ઊભું રહેવામાં કઈ તકલીફ? કોઈ જાતની કોઈ તકલીફ નહીં, બરાબર?
ગાડી હાંકવામાં કાંઈ તકલીફ?
ગાડી હાંકવામાં કોઈ તકલીફ? ટૂંકમાં પહેલા હતો નોર્મલ
હા.
હા, નોર્મલ.
થઈ ગયું છે. આપણે છેલ્લે પછી ગયા સેશને આપણે તમારો રિપોર્ટ પણ કરાવ્યો હતો, એક્સરે પણ આપણો નોર્મલ આવી ગયો,
હા.
હા, નોર્મલ.
બરાબર? હવે આપને તકલીફ શું હતી ઉદયભાઈ? કે આપણી આ ડીસો ખસી ગઈ હતી, ગાદીઓ. મેં તમને સમજાવ્યું હતું L4 L5, L5 S1, L3 L4, આ બે ત્રણ ગાદીઓ થોડી થોડી ખસી, આપણે મણકામાંથી નસો દબાતી.
હા.
એમાં છે ને L3 L4 વાળી જે ગાદી છે ને, આ ગાદી એ બહુ વધારે બહાર નીકળી ગઈ હતી.
હા,
બહાર નીકળી તમારી આ પગની નસ દબાવી દીધી હતી.
ઠીક. હા હા,
હા, એટલે પગમાં જે લોહી આવવું જોઈએ નહોતી આવવા દેતી. શું કામ કે આ નસ દબાઈ ગઈ હતી.
દબાઈ ગઈ.
હા, એના ડાયામીટર થઈ ગયા હતા 4.8. કેટલા? 4.8. એ હોવા જોઈએ 12થી 27 mm.
ઠીક. હા, દબાઈ.
એટલી નસ આપણી દબાઈ ગઈ હતી. હવે આપણે આપણી ટ્રીટમેન્ટ શું કર્યું? આ ગાદીને ધીરે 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 કરીને અંદર ગોઠવી અને આ નસો છૂટી પડી.
હા,
નસો છૂટી પડી ગઈ એટલે આપણને ફાયદો થઈ ગયો, બરાબર?
ફાયદો થયો.
અને ઉદયભાઈ, આપણે ઓપરેશન જેવી ગંભીર સ્થિતિમાંથી ઓપરેશન વગર બહાર નીકળી ગયા. શું કહો તમે અમારી સારવાર બાબત ઉદયભાઈ?
સારામાં સારું તમારું.
હા, ના ના,
પૂરેપૂરું રિઝલ્ટ એમ.
પૂરું.
બરાબર છે.
પૂરેપૂરું.
અને ટૂંકમાં મેઇન વસ્તુ એ કે આપણે શું છે, કોઈ કાપા કૂપી વગર કે ઇન્જેક્શન વગર જે આ ગાદી ખસી હતી, ગાદીને જ આપણે નેચરલી પાછી એની જગ્યાએ ગોઠવી દીધી એટલે
હા.
ગોઠવી સારું થઈ ગયું.
આપણે સારું થઈ ગયું, બરાબર? અને ઉદયભાઈના મામા પણ એમની સાથે છે. શું કહો છો તમે ઉદયભાઈ?
એમાં શું છે સાહેબ, ઉદયભાઈને એ બનાવ બન્યો, હું તો હાવ મારું અંગ જ ખોટું પડી ગયું હતું. પછી ઉદયભાઈ એક ખેલ આવી ગયો, મને કે મમ્મા એક ખેલ તમે આવો ભાવનગર, કમ્પ્લીટ થઈ જશે.
બરાબર. અચ્છા,
પછી ઓછામાં ઓછો બે ખેલ આવ્યો ને એટલે મને રિઝલ્ટ દેખાણું ને એટલે હું તમારી પાસે આવતો રહ્યો અને મને રાહત બધી થઈ ગઈ. હાલવા ચાલવા ખાવા પીવા રખડવા બધી રીતે કમ્પ્લીટ એમ.
બરાબર. તમને બી ઘણો ફાયદો છે.
હા, ફાયદો થયો સાહેબ.
ના, બરાબર છે. અને ઉદયભાઈને શું તકલીફ હતી એ કહેશો તમે જરા? તમે તમારા ભાણા થાય એટલે તમને ખ્યાલ હશે ને કે એમને શું શું તકલીફ હતી.
હા, ઉદયભાઈને તકલીફ બહુ જ હતી એમ. ઓપરેશન ના કહેતા રાજકોટ વાળા.
હા.
મેં કીધું તું ઓપરેશન કર, મારા સાહેબ પાસે ગયો.
બરાબર.
ન્યાય નો ગયા, આ આવ્યા. આ આવ્યા, ઉદાભાઈ એક ટ્રીટમેન્ટ કરી, બીજી ટ્રીટમેન્ટ રાહત થઈ ને પછી હું તરત આવવા માંડ્યો, એટલે મને રાહત થઈ ગઈ.
બરાબર. હા, બરાબર.
ઉદાભાઈ થવા અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે.
ના, ના, હાવ રેડી થઈ ગયું.
હા, રેડી માથે.
તમને બી કરી દઈશું, બરાબર છે?
હા, ટીકડા પીવા એ કરતા ફાયદો
અને ના ના, સારું છે. આપણે નેચરલી ટૂંકમાં આપણે શું કર્યું, જે અલાઇનમેન્ટ બગડ્યું છે એને આપણે સુધાર્યું એટલે સારું થઈ ગયું, બરાબર.
શું થાય? હા હા,
અને ઉદયભાઈ, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ અમે.
હવે મૂકો.
બે ધડકથી મૂકો તમે.
હા, તમારી જે તકલીફવાળા પેશન્ટો જોવે તો ખ્યાલ આવે,
હા.
હા, ભલે બોલો તમે.
બરાબર. એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયો મેન્શન કરશું.
97 8 97264 552.
બોલો. 97. ઓકે. અને આ વિડીયો અમે વિડીયોમાં તમારો મોબાઈલ નંબર મેન્શન કરીએ એટલે
હા હો ના.
હા, બે ધડક.
ઘણી વખત દર્દી વિડીયો જો ડાયરેક્ટ તમને
હા.
હા, પૂછે કેમ છે, હું છે, એ વાત મોટા.
પૂછે કે ભાઈ ખરેખર તમે અહીંયા ટ્રીટમેન્ટ કરાવો તો કેમ છે, શું છે, તમારો અભિપ્રાય લઈ શકે, બરાબર.
હા.
સારું, ચાલો, thank you. બસ બસ ઊંડો શ્વાસ, ઊંડો શ્વાસ, બસ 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 બસ. ઊંડો શ્વાસ, બસ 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 બસ. બસ પેલું બસ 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 બસ. પેલું બસ પેલું બસ બસ. પેલું બસ પેલું બસ. ઊંડો શ્વાસ છોડો, ઊંડો શ્વાસ છોડો, મોઢું બંધ. ઊંડો શ્વાસ, બસ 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 બસ, થઈ જાવ. Okay, ready.